ચાલો મિત્રો, આજે આપણે ત્રીજા માળના બારીના બગીચાનું આજે હું તમને સરસ મજાના ફૂલ બતાવીશ મિત્રો. આપણે બે રૂમની બારીની અંદર જે નાનો બગીચો છે તેમાં પણ સરસ મજાના ફૂલ ખીલી રહ્યા છે મિત્રો. સરસ એવો છોડ છે મિત્રો, વેલ સરસ મજાના વેલ હારે ફૂલ આવી રહ્યા છે, તેમજ બીજા પણ છોડ સરસ મજાના ખીલી રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, સરસ મજાની આજે આપણે રેસીપી જે બનાવવાના છીએ તે લઈને હું રસોડાની અંદર આવી ગયો છું મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ પણ તમને બતાવીશ મિત્રો. આજની જે રેસીપી છે તેનું નામ છે સરસ મજાના પીઝા આપણે બનાવવાના છે મિત્રો. તો ચાલો મિત્રો, જોઈ લઈએ આપણે મટીરિયલ પીઝા માટેનું. પ્રથમ આપણે કુબી લીધેલી છે, કેપ્સિકમ મરચું છે, ટામેટું છે, સૂકા કાંદા છે, તેમજ આપણે દુકાનેથી તાજા પીઝા લાવેલા છીએ મિત્રો. તો ચાલો સરસ મજાના આજે ઘીરે બનાવીને પીઝા જમશું મિત્રો. તમે પણ પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, આજે સરસ મજાનો જે પીઝો બનાવવાનો છે તેના શાક સરસ રીતે કટિંગ કરીને તૈયાર કરી લીધેલા છે મિત્રો. તો ચાલો સરસ મજાનો તેનો મસાલો તૈયાર કરી લઈએ. જે આપણે પીઝાનો રોટલો તાજો તૈયાર લાવેલા છીએ મિત્રો, તો તેની અંદર પૂરવા માટે મસાલો તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. સરસ મજાનો પીઝો બનાવીને આજે જમશું મિત્રો. તમે પણ પીઝા બનાવેલા હશે જ તે અને ખાતા હશો, તો તેનો સ્વાદ તમને કેવો મજા આવે છે કે કેમ મિત્રો, તે મને કોમેન્ટ દ્વારા જણાવજો. અને એકવાર આપણે તમે જો આ રીતે બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવશે.
ચાલો મિત્રો, પીઝાનો મસાલો પણ અંદર ઉમેરી દઈએ થોડો, એટલે તેનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે. ચાલો થોડોક સોયા સોસ પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. પીઝા સોસ પણ થોડોક ઉમેરી દઈએ મિત્રો. ચાલો હવે બધું જ મિક્સ કરીને સરસ રીતે ધીમા તાપથી આપણા શાક પાકી જાય ત્યાર પછી આપણે પીઝો તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, આજે સરસ મજાના આપણે પીઝા બનાવી રહ્યા છીએ. તેના અંદર ઉમેરવા માટે સરસ મજાનું આપણે પીઝા સોસ લીધેલો છે, તેમજ ટમેટા સોસ છે, તેમજ સરસ મજાનો ચીલી ફ્લેક્સ છે, તેમજ ઓરિગાનો પણ આપણે લીધેલો છે મિત્રો. તેમજ આપણે બજારમાંથી જે તૈયાર રોટલા લાવેલા છે પીઝાના, તો ચાલો હવે સરસ રીતે આપણે તેને તૈયાર કરી લઈએ. સૌપ્રથમ આપણે બટર ઉમેરીએ, તેની અંદર પીઝાનો રોટલો શેકશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણો એક બાજુ સરસ મજાનો પીઝો પાકી ગયો છે. તો હવે તેની અંદર આપણે જ્યાં તૈયાર કરીને મસાલો રાખ્યો છે તે ઉમેરશું. સૌપ્રથમ આપણે સરસ મજાનો પીઝા સોસ ઉમેરી દઈએ. ત્યાર પછી ટમેટા સોસ પણ ઉમેરી દઈએ. તેમજ આપણે સરસ મજાનો શાકભાજીનો જે મસાલો તૈયાર કર્યો છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. ત્યાર પછી ચીલી ફ્લેક્સ થોડાક ઉમેરી દઈશું મિત્રો. ત્યાર પછી ઓરેગાનો પણ થોડોક ઉમેરી દઈએ મિત્રો. ઓરેગાનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. તેમજ આપણે આજે સરસ મજાના બટર પીઝા જ બનાવવાના છે મિત્રો. તો બટર પણ થોડુંક વધારે પ્રમાણમાં ચીઝ અને બટર ઉમેરી દઈશું મિત્રો અંદર.
ચાલો મિત્રો, સરસ મજાનો પીઝો આજે આપણે બટરની અંદર જ બનાવવાનો છે. ચાલો મિત્રો, સરસ મજાનો આપણો પીઝો આ રીતે પાકી જાય ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. બે મિનિટ સુધી આ રીતે ડીશ ઢાંકીને તેને બટરની અંદર પાકવા દેવાનો છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો આપણો પીઝો તૈયાર થઈ ગયો છે. સરસ મજાના બટર અને ચીઝની અંદર આપણે આજે સરસ મજાનો પીઝો બનાવેલો છે મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવો આપણો પીઝો તૈયાર થઈ ગયો છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ રીતે આપણો પીઝો પાકીને તૈયાર થઈ ગયેલો હોય, મોઢામાં પાણી આવી ગયું છે, તો ચાલો જમી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને પણ આપણે પીઝો ખવડાવશું મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો વિડીયાને મિત્રો, અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.